હિતોપદેશની કથાઓ આપણે બધાએ વાંચી હોય, પંચતંત્ર જેવી, કે જેમાં પ્રાણીઓના મુખે સમાજ જીવનમાં ચાલતી સારી ખરાબ બંને બાબતો કહેવામાં આવી. તો એના અનેક અનુવાદો Narayana Pandit લિખિત જે ગ્રંથ છે એના અનુક અનુવાદો થયા છે, અનેક અનુવાદો થતા રહે છે. આ જે મારા હાથમાં આવેલો છેલ્લો અનુવાદ છે ઇશાન ભાવસાર જે અંગ્રેજીના પ્રાધ્યાપક છે એમણે કર્યો છે. એમાં એકત્રીસ વાર્તાઓ છે અને એની મજા એ છે કે તમને બાળપણમાં વાર્તા કહેવામાં આવી પછી તમે ગમે ત્યારે વાંચો એમાં મજા જ આવે, કારણ કે એમાં કંઈક જીવન પ્રસંગો વર્ણવેલા હોય અને એના બધા પ્રકરણોના નામ પણ રસપ્રદ છે, જેમ કે અટકચાળો વાંદરો, ઘોડું ઊંટ અને દબા દગાબાજ સેવકો, પછી લપલપિયો કાચબો, તો પાઠ ભણવામાં આવતો, મને ખબર નથી હવે આવતું હોય કે નહીં. પછી સંન્યાસી અને ઉંદર, પછી ત્રણ માછલા, પછી કુંજ અને કરચલો, પછી સાપ અને દેડકા કુંવર, દેડકાના કુંવર. તો એ દેડકા કુંવર કેમ છે? અને બીજો ફાયદો એ છે કે બધું બધા આ બધી વાર્તાઓ નાની નાની હોય, એટલે નાની નાની હોય તો એને મતલબ આજની ભાષામાં તમે રીલ્સ કે શોર્ટ કહી શકો કે તમારી પાસે ત્રણ મિનિટ છે તો એક વાર્તા વાંચો, તો તમને એમાંથી વાંચી અને તમે વિચારશો તો તમે એમાંથી કંઈક મેળવી શકશો. જેમ કે ત્રણ માછલાની વાર્તા છે તો પછી ત્રણ માછલાનું ચિત્ર બનાવ્યું, થોડુંક રસપ્રદ બને. એટલે આ છે આપણી પ્રાચીન કથાઓ જે કહેવાતી હોય એનું વિવિધ સ્વરૂપે રજૂઆત. એટલે આ પ્રકારના પુસ્તકો ધારો કે Hitopadesh તમે કોઈ પણ પ્રકાશક પાસે લેવા જાઓ તો એની પાસે હોય મોટે ભાગે, અને જરૂર નથી આ જ હોય, કારણ કે આના અનુવાદો વારંવાર થતા હોય, દરેક વ્યક્તિ પોતાની સમજણ પ્રમાણે કરતો હોય. કોઈ એમ કે તમારે વધુ ચિત્રો આપીને અનુવાદ કરવો છે, કોઈ એમ કે તમારે ચિત્ર વગરનો અનુવાદ કરવો છે, કોઈને એમ લાગે કે મારે આમાંથી આડત્રીસ નહીં પંદર જ વાર્તા લેવી. પણ આપણી જે પ્રાચીન કથાઓ છે, પછી અરેબિયન નાઇટ્સની મધ્ય એશિયાઈ વાર્તાઓ હોય કે આ હોય કે બીજી કથાઓ હોય, એ બધી જ કથાઓ આ રીતે વારંવાર રજૂઆત પામતી રહે. એ એ માનવ માનવોને સનાતન રીતે એટલે કે કાયમી ધોરણે આજે બે હજાર પચીસમાં, બે હજાર પંચોતેરમાં, ઓગણીસો પંચોતેરમાં ગમે ત્યારે વાર્તાઓ વાંચો તો એમાંથી તમારે સમજવું હોય તો તમે કંઈક સમજી શકો.